માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, નવા વ્લોગ્સ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ એક મસ્ત જગ્યાએ, જે તમને મસ્ત સીન બતાવું. તો પહેલાં તમે નગરપાલિકાનું સીન જોઈ લો. તો મિત્રો, તમે જોઈ શકો છો સીન. તો મિત્રો, આપણે આજે મસ્ત સ્ટેચ્યુની મુલાકાત લેવાની છે. તો સ્ટેચ્યુમાં તમે બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. તો મિત્રો, આપણે એકદમ નજીક આવી ગયા છે સ્ટેચ્યુની. તો પહેલાં તમને સ્ટેચ્યુ બતાવી દઉં. તમે જોઈ શકો છો રાણી લક્ષ્મીબાઈનું સ્ટેચ્યુ. તો મિત્રો, આ બધું નગરપાલિકા તરફથી પેન્ટિંગ થયેલું છે. તો મિત્રો, શકો છો મસ્ત.
તો મિત્રો, આ વસ્તુ તમે જોઈ શકો છો, નગરપાલિકા તરફથી કામ થયેલું છે. તમે બોર્ડ બી જો, સ્વચ્છ પ્રભુતા નગરપાલિકા શહેરા એવું બોર્ડ પણ જોઈ શકો છો. તમને સ્ટેચ્યુ બી 2 દિવસ લાગ્યા છે લગાઈ જતા. તો મિત્રો, આ છે એક મસ્ત મજાની ચોકડી, ત્યાં અમે આવી ગયા છે. ને આ ચોકડી આ રોડ છે નગરપાલિકા જાય છે. આ છે તે બજાર શહેરા મેન હાઈવે પર જાય છે. તો મિત્રો, અહીંયા મસ્ત મજાનું એવું જગ્યા બનાવી દીધી છે, ત્યાં આપણે જવાની બહુ મસ્ત જોવાની મજા આવે તેવી જગ્યા છે. ને મિત્રો, તમને વિડીયો
તો મિત્રો, આજે સવારના 10 વાગ્યા છે અને મંગળવાર છે, રજા દિવસ છે. તો અમે આવી ગયા છે એક મસ્ત મજાના મંડેશ્વર મંદિરે. તો તમને પહેલાં મંદિરનું બધું અંડરગ્રાઉન્ડ બધું બતાવી દઉં, પછી તમને ભગવાનના દર્શન કરાવું. તો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરમાં. તો તમને પહેલાં હું ભગવાનના દર્શન કરાવવા માટે લઈ જાઉં છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત મંદિરનો નજારો તમે જોઈ શકો છો. જો તમને ભગવાનના દર્શન કરાવવાના છે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, મંદિર હાવ એકદમ નીચે છે, તો હું જાઉં છું તમને ત્યાંનું બધું નજારો બતાવું પહેલાં. અને હવે તમે ભગવાનના દર્શન કરી લો. તો કોમેન્ટમાં જણાવજો આ કયા ભગવાનના મેં તમને દર્શન કરાયા, જો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ છે હનુમાન દાદા, જો તમે જોઈ શકો છો અંદર એક માણસ બી છે જે સેવા કરે છે. તો મિત્રો, અમે બે મિત્રો આવ્યા છે, જે એક મારી સાથે આવે છે. તો મિત્રો, તમે બી જોઈ શકો છો આ કયા મિત્રો, બીજા મંદિરે, મહાદેવની શિવલિંગના દર્શન કર્યા અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો મિત્રો.
તો મિત્રો, હનુમાન દાદાના દર્શન કરીને આપણે આવ્યા છે તો મિત્રો, તમને આ વ્લોગ્સ વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને આગળ કેવો વિડીયો બનાવું તે બનાવજો. ચલો, જય માતાજી બધા.